નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? વિદ્યાર્થી મિત્રો, એકવાર ફરીથી વિમળા વિદ્યાલયના ઈ ક્લાસીસ રૂમની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિતીય સત્રની અંદર વિષય ગુજરાતી ધોરણ છ, એની અંદર એકમ અગિયાર, એક જાદુઈ પત્રની વાર્તા, ભાગ એકની અંદર આપણે આ વાર્તાને ભણ્યા. આ એક હાસ્ય વાર્તા છે જેના લેખક છે ડૉક્ટર રતિલાલ બોરીસાગર. આપણને બહુ મજા આવે. હવે આપણે એના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરીશું. તો અભ્યાસનો પ્રશ્ન એ આપણે જોઈએ. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. પહેલો પ્રશ્ન આપણે જોઈએ, ફિલ્મ જોવા જવા માટે બંને મિત્રો પાસે શું નહોતું? પહેલો વિકલ્પ છે સમય, બીજું છે ટિકિટ, ત્રીજું છે પૈસા અને ચોથો છે અનુકૂળતા. તો અહીંયા ચારમાંથી સાચો જવાબ આવે છે ટિકિટ. તો અહીંયા ટિકિટ માટેનો ખ વિકલ્પ આપેલો છે. બીજો પ્રશ્ન આપણે જોઈશું, પત્ર કોણે લખ્યો હતો? પહેલું વિકલ્પ છે નિરંજનના કાકાએ, બીજું છે લેખકે, ત્રીજો છે નિરંજને અને ચોથો છે મેનેજરે. તો અહીંયા સાચો જવાબ છે નિરંજનના કાકાએ અને એનો વિકલ્પ છે ક. હવે આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ. મેનેજર પત્રને વાંચી શક્યા નહીં કેમ કે? તો પહેલો વિકલ્પ છે કેબિનેટમાં પૂરતું અજવાળું નહોતું, બીજો વિકલ્પ છે તેમણે ચશ્મા નહોતા પહેર્યા, ત્રીજું છે પત્ર અંગ્રેજી ભાષામાં લખાયેલો હતો અને ચોથું છે પત્ર ખરાબ અક્ષરે લખાયેલો હતો. તો આ ચાર વિકલ્પમાંથી સાચો વિકલ્પ છે કે પત્ર ખરાબ અક્ષરે લખાયેલો હતો, એટલે કે ગ વિકલ્પ આવશે. બંને મિત્રોને શેનો અફસોસ હતો? પહેલો વિકલ્પ છે પત્ર ખોવાઈ ગયો એનો, બીજો છે પત્ર વેદ સાહેબ પાસે રહી ગયો એનો, ત્રીજો છે પત્ર ફાટી ગયો એનો અને ચોથો છે નોકરી ન મળી એનો. તો અહીંયા સાચો જવાબ આવે છે કે પત્ર વેદ સાહેબ પાસે રહી ગયો એનો અને એનો વિકલ્પ છે ખ. તો અહીંયા સાચો વિકલ્પ ખ આવશે. હવે આપણે અભ્યાસનો પ્રશ્ન પહેલો જોઈએ.
નિરંજન અને તેના મિત્રએ ફિલ્મ જોવા જવાનું ક્યારે નક્કી કર્યું? તો નિરંજન અને તેના મિત્રએ રવિવારે સવારે ફિલ્મ જોવા જવાનું નક્કી કર્યું. બીજો પ્રશ્ન જોઈશું આપણે, પત્ર કોણે લખ્યો હતો? તો એનો જવાબ છે પત્ર નિરંજનના દૂરના કાકા વેદ સાહેબે લખ્યો હતો. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, વેદ સાહેબ કયો હોદ્દો ધરાવે છે? તો જવાબ છે કે વેદ સાહેબ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો હોદ્દો ધરાવે છે. પ્રશ્ન નંબર ચાર, ફિલ્મ જોવા માટે મેનેજરે શી વ્યવસ્થા કરી? તો એનો જવાબ છે કે ફિલ્મ જોવા માટે મેનેજરે બાલ્કનીમાં બે એક્સ્ટ્રા ખુરશીઓ મુકાવી. પ્રશ્ન નંબર પાંચ, નિરંજનના મિત્રને ક્યાં અને કઈ નોકરી મળી? તો એનો જવાબ છે કે નિરંજનના મિત્રને વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક તરીકેની નોકરી મળી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન જોઈશું. તો પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પત્ર જાદુઈ કેમ લાગ્યો? તો એનો જવાબ થોડો લાંબો છે કે લેખક એમના મિત્ર નિરંજન સાથે રવિવારે સવારે સિનેમા જોવા ગયા. તેમણે અગાઉથી ટિકિટ લીધી નહોતી અને થિયેટર હાઉસફુલ હતું. તેમણે કોઈનાથી અક્ષરો ન ઉકલે એવો એક પત્ર લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર વેદ સાહેબનો છે એમ કહી સિનેમા ગૃહના મેનેજરને આપ્યો. મેનેજરે બાલ્કનીમાં બે વધારાની ખુરશીઓ મગાવીને બંને મિત્રો માટે સિનેમા જોવાની વ્યવસ્થા કરી. આથી પત્ર જાદુઈ લાગ્યો. નિરંજનને પત્રથી શો લાભ થયો? તો નિરંજનને પત્રને કારણે મફતમાં ફિલ્મ જોવા મળી એ લાભ થયો. પ્રશ્ન નંબર ત્રણ આપણે જોઈએ, નિરંજનના મિત્રએ પત્રનો કેવો ઉપયોગ કર્યો? તો નિરંજનના મિત્રએ એક સુવિખ્યાત કંપનીમાં ક્લાર્કની જગ્યા માટે અરજી કરી હતી. એનો ઇન્ટરવ્યૂ હતો. મિત્રએ જાદુઈ પત્ર લઈને ગયો. તેણે પત્ર પીએ દ્વારા કંપનીના મેનેજરને મોકલાવ્યો. વાસ્તવમાં જેમણે એ પત્ર લખ્યો હતો તે વેદ સાહેબ પોતે જ એ કંપનીના મેનેજર હતા. વેદ સાહેબે પોતાના અક્ષર ઓળખ્યા, પણ તે પોતાનું લખાણ ઉકેલી શક્યા નહીં. આ પત્રને લીધે નિરંજનના મિત્રને નોકરી મળી ગઈ. આમ નિરંજનના મિત્રએ એ પત્રનો ઉપયોગ કરી નોકરી મેળવવા માટે કર્યો. પ્રશ્ન આપણે ચોથો જોઈએ, વેદ સાહેબ વિશે પાંચ સાત વાક્યો લખો. તો વેદ સાહેબનું નામ એમજી વેદ હતું. તેઓ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર હતા. તેઓ નિરંજનના દૂરના કાકા હતા. નિરંજનનો મિત્ર જે કંપનીનો ઇન્ટરવ્યૂ આપવા ગયો હતો તે કંપનીમાં વેદ સાહેબ મેનેજર હતા. પત્ર તેમના જ હસ્તાક્ષરમાં હતો, છતાં તે વાંચી શક્યા નહીં.
આવો પત્ર તેમણે કોઈની ભલામણ માટે લખ્યો હોય એવું પણ તેમને યાદ નહોતું. આમ છતાં તેમણે પત્ર લાવનાર નિરંજનના મિત્રને નોકરી આપી. આમ વેદ સાહેબ ભલા માણસ હતા. તમે આ પત્રનો ઉપયોગ કેવી રીતે કરશો? તો આ પત્રનો ઉપયોગ હું આ રીતે અંગત લાભ મેળવવા માટે ક્યારેય નહીં કરું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે તમારા વિચારો અહીં લખી શકો છો. પ્રશ્ન નંબર બે, તમે આ પ્રશ્ન નંબર સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર બીજો, આ પત્રથી બંને મિત્રને શું ફાયદો થયો? તો આ પત્રથી નિરંજન અને તેના મિત્રને મફતમાં ફિલ્મ જોવા મળી. પત્રથી નિરંજનના મિત્રને વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્કની નોકરી મળી. સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ આપણે. નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી તેના વાક્યમાં પ્રયોગ કરો. પહેલું છે ઝંખવાણા પડી જવું, એટલે કે છોભીલા પડી જવું, ખસિયાણા પડી જવું, એટલે કે ઝંખવાણા પડી જવું તો કે ક્ષોભમાં મુકાઈ જવું અથવા તો શરમમાં મુકાઈ જવું. વાક્ય, જૂઠાણું ખુલ્લું પડી જતા ખુશાલ બધાની આગળ ઝંખવાણો પડી ગયો. સ્તબ્ધ થઈ જવું તો આશ્ચર્યચકિત થઈ જવું. વાક્ય, પોતાના દીકરાને જ ઘરમાં ચોરી કરતો જોઈ પિતાજી સ્તબ્ધ થઈ ગયા. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારી રીતે વાક્ય બનાવીને પણ લખી શકો છો. મોતિયા મરી જવા એટલે કે હોશ ગુમાવવો, હિંમત હારી જવી. જંગલમાં દૂરથી સિંહને આવતો જોઈ પ્રવાસીના મોતિયા મરી ગયા. હવે આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન ચાર જોઈશું. નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. આ વાક્યો અહીંયા આપેલા છે, એમાં આપણે યોગ્ય વિરામ ચિહ્ન મૂકવાના છે. ગુજરાતી ભાષાની અંદર વિરામ ચિહ્નોનો ખૂબ જ મહત્વ છે. કેમ હું ખોટું કહેતો હતો? તો અહીં કયું વિરામ ચિહ્ન મૂકવામાં આવ્યું છે? તો એક તો અવતરણ ચિહ્ન મૂકવામાં આવ્યું છે, પછી અલ્પવિરામ મૂકવામાં આવ્યું છે અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન અને અલ્પવિરામ પૂરું કરવામાં આવ્યું અને અવતરણ ચિહ્ન પૂરું કરવામાં આવ્યું છે. કેમ હું ખોટું કહેતો હતો? તેથી જ મને લાગે છે કે આપણે ફિલ્મ જોઈ શકીશું, નિરંજને કહ્યું. તેમાં પણ અવતરણ ચિહ્ન મૂકવામાં આવ્યું છે આગળ. પછી લખ્યું છે કે તેથી જ મને લાગે છે કે આપણે ફિલ્મ જોઈ શકીશું, ત્યાં પૂર્ણ વિરામ અને પાછું અવતરણ ચિહ્ન પૂરું કર્યું છે. નિરંજને કહ્યું, ફરીથી પૂર્ણ વિરામ મૂક્યું છે અને એક અનુસ્વાર પણ અહીંયા કરેલો છે. ના સાહેબ, આપે આજે અમને ઘણી મદદ કરી છે. ત્યાં પણ અવતરણ ચિહ્ન કરેલું છે કે ના સાહેબ, ઉદ્ગાર ચિહ્ન. મોઢામાંથી આમ શબ્દ સરી પડે છે કે ના સાહેબ, તો ત્યાં સાહેબની પછી ઉદ્ગાર ચિહ્ન આવે છે. આપે આજે અમને ઘણી મદદ કરી છે, ત્યાં પછી પૂર્ણ વિરામ અને અવતરણ ચિહ્ન પૂરું થાય છે.
નીચેના વાક્યોમાંથી ક્રિયાપદ શોધી તેની મૂળ જગ્યા પર મૂકી વાક્ય ફરીથી લખો. ક્રિયાપદ, તો વિદ્યાર્થી મિત્રો, આમ તો તમને ક્રિયાપદ વિશે ખબર જ હશે, કારણ કે અગાઉના ધોરણમાં તમે ક્રિયાપદ ભણી ગયા. છતાં પણ તમને એકવાર ફરીથી પુનરાવર્તન કરી દઉં છું કે ક્રિયાપદ કોને કહેવાય. તો જે પદ ક્રિયા કરે છે, ક્રિયા કરે છે જે પદ, એને ક્રિયાપદ કહેવામાં આવે છે. જેમ કે આવો, બેસો, ખાય છે, પીવે છે, ચાલે છે, દોડે છે, કૂદે છે, નાચે છે, ગાય છે, સૂતો છે, ટીવી જોવે છે. તો આ બધું શું છે? ક્રિયા કરે છે. એટલે કે આવા જે પદ હોય છે, શબ્દ હોય છે, એને ક્રિયાપદ કહેવામાં આવે છે. જેમ કે ખાવું એ પણ શું છે? ક્રિયા છે. પીવું એ પણ ક્રિયા છે. ચાલવું તો એ પણ ક્રિયા છે. દોડવું તો એ શું છે? ક્રિયા છે. વાવવું, કે મનીષ ઝાડ વાવે છે, તો વાવે છે એ શું છે? ક્રિયા છે. ક્રિયા કરે છે તો એની જે પદ ક્રિયા કરતું હોય એને ક્રિયાપદ કહેવામાં આવે છે. તો અહીંયા પહેલું વાક્ય આપણે જોઈશું. આવો ખાવા મારા ચાખેલા બોર. તો મારા ચાખેલા બોર ખાવા આવો. આવો એટલે આવવાની ક્રિયા અહીંયા થાય છે, આવવાનું કહેવામાં આવ્યું છે, એટલે આવો એ શું છે? ક્રિયાપદ છે. પરંતુ આ વાક્ય બધા અવળ સવળ છે, તો ક્રિયાપદ કોઈ પણ વાક્યના અંતમાં ક્રિયાપદ આવે છે. રાજાએ સાંભળ્યો ફકીરનો જવાબ. તો રાજાએ ફકીરનો જવાબ સાંભળ્યો. તો સાંભળ્યો એ શું છે? ક્રિયાપદ છે. ચારે બાજુ હતા પક્ષીઓના વિખરાયેલા પીંછા. તો પક્ષ પંખીઓના વિખરાયેલા પીંછા ચારે બાજુ હતા, કે પંખીઓના પીંછા ચારે બાજુ વિખરાયેલા હતા. તો હતા એ શું છે? ક્રિયાપદ. પ્રશ્ન ચાર, બા તો ગયા સીધા બાપુ પાસે. તો બા તો સીધા બાપુ પાસે ગયા. ગયા એ એક ચાલવાની ક્રિયા છે એટલે ક્રિયાપદ. તમે વાપરી હશે લાકડામાંથી બનાવેલી કાંસકી. તો તમે લાકડામાંથી બનાવેલી કાંસકી વાપરી હશે, તો વાપરી હશે, વાપરવું એ પણ શું છે? ક્રિયાપદ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર છ જોઈશું. વ્યવહારમાં વપરાતા આવા બીજા અંગ્રેજી શબ્દોની યાદી કરો. તો doctor, nurse, injection, hospital, accountant, aluminium, diesel, dairy, post office, ballpen, train, platform વગેરે. આ બધા વાક્યો અંગ્રેજીમાં છે, છતાં પણ આપણે ગુજરાતી ભાષામાં એનો ઉપયોગ કરીએ છીએ. આપણે જાણતા કે અજાણતા અંગ્રેજી શબ્દ બોલીએ જ છીએ.
હવે આ શબ્દો પૈકી કોઈ પણ બે શબ્દો પરથી ત્રણ ત્રણ વાક્યો બનાવવાના છે. તો ડૉક્ટર શબ્દ ઉપરથી ત્રણ વાક્યો બનાવેલા છે કે સંજીવ કુમાર ડૉક્ટર છે, દર્દીએ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, ડૉક્ટર સમાજનો સેવક છે. બીજો એક શબ્દ છે થિયેટર. તો અમારા ઘર પાસે થિયેટર છે, અમે થિયેટરમાં ફિલ્મ જોવા જઈએ છીએ. મમ્મી અને પપ્પા પણ થિયેટર ઉપર આવશે. તો અહીંયા બે શબ્દોના ત્રણ ત્રણ વાક્યો બનાવી દીધા છે. હવે આપણે પ્રવૃત્તિ જોઈએ તો પ્રવૃત્તિમાં ત્રણ પ્રવૃત્તિઓ બતાવવામાં આવી છે. પહેલી છે રમૂજી ટૂચકા પ્રાર્થના સંમેલનમાં કે વર્ગમાં રજૂ કરો. ટૂચકા એટલે કે જોક્સ. આપણા હાસ્ય લેખકો અને તેમની કૃતિઓની જાણકારી મેળવો. ગુજરાતી સાહિત્યમાં કેટલાય હાસ્ય લેખકો છે અને એમની જાણીતી કૃતિ કઈ છે, તો એના વિશે તમારે જાણકારી મેળવવાની છે. અને ત્રીજું છે હાસ્ય કલાકાર અને હાસ્ય લેખક વચ્ચેનો તફાવત શિક્ષકની મદદથી જાણો. તો અહીંયા કેટલાક રમૂજી ટૂચકાઓ આપેલા છે, જેમ કે આપણે પહેલો ટૂચકો વાંચીએ. સાસુ, કેટલી વાર કહ્યું છે કે બહાર જાય ત્યારે ચાંદલો લગાડ. વહુ, પણ જીન્સ પર કોણ ચાંદલો લગાડે? સાસુ, તો મેં ક્યાં એમ કહ્યું કે જીન્સ પર લગાડ, કપાળ પર લગાડ. વિદ્યાર્થી મિત્રો, તમને હસવું આવ્યું? પરિણીત મહિલા, પંડિતજી, મારા પતિ હંમેશા મારાથી ઝઘડે છે, ઘરની સુખ શાંતિ માટે કયું વ્રત રાખવું? પંડિતજી કહે કે દીકરી, મૌન વ્રત રાખી લે, બધું સરસ થઈ જશે. સાસુ, ખાલી હાથ સારા નથી લગા લાગતા વહુ, કે ખાલી હાથ સારા લાગતા નથી વહુ. વહુ, મોબાઈલ ચાર્જ કરવા મૂક્યો છે મમ્મી. સાસુ, બંગડીનું કહું છું અક્કલમઠી. તો આ બધા રમૂજી ટૂચકા છે. હવે આપણે બીજી પ્રવૃત્તિ જોઈએ, હાસ્ય લેખકો અને તેમની કૃતિઓ. તો પહેલાં છે જ્યોતિન્દ્ર હરિહંસ હરિહરશંકર દવે. જ્યોતિન્દ્ર દવે, એમનો જન્મ એકવીસમી ઓક્ટોબર ઓગણીસો ને એક અને અવસાન અગિયાર સપ્ટેમ્બર ઓગણીસો ને એંસી. એમણે ઘણા બધા કૃતિઓ એમણે આપી છે, જેમાં પાનના બીડા, અલ્પાત્માનું આત્મપુરાણ, રેતીની રોટલી, નજર લાંબી અને ટૂંકી, ત્રીજું સુખ, રોગ યોગ અને પ્રયોગ અને રત રંગ તરંગ ભાગ છ ભાગ. એ સિવાય ભટ્ટ વિનોદ જશવંતલાલ, જન્મ એમનું ચૌદ જાન્યુઆરી ઓગણીસો ને અડત્રીસ. પહેલું સુખ તે મૂંગી નાર, શેખાદમ, ગ્રેટા દમ, નર્મદ એક કેરેક્ટર, હાસ્યમૂર્તિ જ્યોતિન્દ્ર દવે, Anton Chekhov, great showman George Bernard Shaw. તો એમના હાસ્ય લેખકો એટલે કે હાસ્ય લેખક પોતે છે અને એમની કૃતિઓ છે. ત્રીજા છે બકુલ ત્રિપાઠી, પદ્મમણિશંકર.
છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને અઠ્યાવીસ, અવસાન બે હજાર ને આઠ. એમણે પણ ઘણી બધી હાસ્યકૃતિઓ આપી છે. એમાં છે સોમવારની સવારે, વૈકુંઠ નથી જાવું, દ્રોણાચાર્યનું સિંહાસન, ગોહી માંડી ગોઠડી, મન સાથે મૈત્રી, હિંડોળો ઝાકમ જોડ, અષાઢની સાંજે પ્રિય સા અને ભજીયા અને શેક્સપિયરનું શ્રાદ્ધ. તો આવા અનેક હાસ્યકૃતિઓ એમણે આપી છે. હવે આપણે તફાવત સમજીએ, હાસ્ય લેખક અને હાસ્ય કલાકાર. તો જે હાસ્ય લેખક છે એ પોતે હાસ્યના લેખ લખે છે, એટલે કે પોતે સાહિત્યમાં લેખ લખે છે, અને જે હાસ્ય કલાકાર છે એ આ લેખને કોઈ ડાયરો હોય કે કોઈ રમૂજી પ્રસંગ હોય તો તેમાં બોલે છે. એટલે કે હાસ્ય કલાકાર એ પોતે હાસ્ય લેખ લખતો નથી, પરંતુ જેને હાસ્ય લેખ લખ્યા છે એનું વર્ણન એ પોતે પોતાની રીતે, એટલે કે કોઈ ડાયરામાં કે કોઈ સભા કે કોઈ એ રીતે આયોજન કરેલું હોય તો એ એ સમય ત્યાં બોલે છે. તો આ હાસ્ય લેખક અને હાસ્ય કલાકાર વચ્ચેનો ભેદ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ પાઠ પૂરો થાય છે. Thank you.